આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ઈટાડી ગામે ચોકડી પાસે રોડ પર બે બાઇક સવારે સામસામે ધડાકાભેર અથડાતા એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નિપજવા પામ્યું છે, જેમાં બીજા ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જેમાં જાણવા મુજબ ઈટાડી ગામે સ્ટેશન ઉપર સૂર્યકાંતભાઈ કાંતિભાઈ તાવિયાડ તથા સંજેલી ગામે રહેતા જયેશભાઈ ભરતભાઈ ચારેલ, આમ બંને જણ જયેશભાઈનું મોટરસાયકલ લઈને મરણ પામેલ સૂર્યકાંતભાઈના ઘરે મોલી ગામે નળા ફળિયામાં જતા હતા, જેમાં જયેશભાઈ મોટરસાયકલ ચલાવતા હતા, સૂર્યકાંતભાઈ પાછળ બેઠેલ હતા અને બંને મોટરસાયકલ વચ્ચે એક્સિડન્ટ થયેલ છે, જેમાં સૂર્યકાંતભાઈની લાશ પડેલ હતી અને તેમના માથાના ભાગે ઈજા થયેલ, જેની બાજુમાં બે મોટરસાયકલ પડેલ હતી. સૂર્યકાંતભાઈની મામાના છોકરા જયેશભાઈ ભરતભાઈ જાતે ચારેલની સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર જીજે સત્તર એલ એકોતેર સાડત્રીસની હતી અને રોડની નજીકની બાજુમાં એક ડિસ્કવરની મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર જીજે વીસ એલ સિત્યોતેર આડત્રીસ પડેલ હતી, જે મોટરસાયકલ બજાજ કંપનીનું હતું. સૂર્યકાંતભાઈના મામાનો છોકરો સંજેલીથી મોલી તરફ મોટરસાયકલ લઈ જઈ રહ્યો હતો, ત્યારે જીજે વીસ એલ સિત્યોતેર વીસના મોટરસાયકલ ચાલક પૂર ઝડપે આવતા એસટી બસને ઓવરટેક કરતા બંને મોટરસાયકલ ધડાકાભેર અથડાતા સૂર્યકાંતભાઈને માથાના જમણા ભાગે ગંભીર ઇજાગ્રસ્ત થતા તેમનું મોત નિપજવા પામ્યું છે. મોટરસાયકલ ચલાવનાર જયેશભાઈને માથાના ભાગે ઈજા થઈ અને જમણા પગે ગંભીર ઈજાગ્રસ્ત થતા સૂર્યકાંતભાઈની લાશને સરકારી વાહનમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સંજેલી લાવવામાં આવેલ અને જયેશભાઈને દાહોદ દવાખાને રિફર કરવામાં આવેલ હતા. સામેવાળા વાસિયા ચાકીસણા ગામના વતની છે, તેઓને પણ ગંભીર ઇજાગ્રસ્ત થયા છે, તેઓ પણ દવાખાને દાખલ છે તેમ જાણવા મળ્યું છે. આ બાબતે સંજેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તે મરણ પામેલના ભાઈ પ્રકાશભાઈ વાલસિંહભાઈ તાવિયાડે ફરિયાદ નોંધાવી છે. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.